સમાચારની વાત કરીએ તો માંડવીના અમલસાડી ગામે ગ્રામ સભા દરમિયાન બબાલ થઈ. આપ નેતા વિજય પટેલ અને તેમની પત્ની પર હુમલો થયો. ભાજપ કોંગ્રેસના સ્થાનિક આગેવાનો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો પણ આરોપ છે. 15માં નાણાં પંચના કામો અને મનરેગાના કામોમાં ભ્રષ્ટાચારના આરોપો લગાવતા હુમલો થયો હતો. આ સમગ્ર બબાલનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. ભોગ બનનાર વિજય પટેલ દ્વારા માંડવી પોલીસમાં ફરિયાદ કરાઈ છે.
પ્રશ્ન તરીકે કે આ 15 વર્ષ જૂનો તમે 21-22માં નાણાં પંચમાં કેમ બતાવો છો? તો એ બતાવતા લોકો જવાબ અપાઈને લાઈવ મારું સતત ચાલુ તો લાઈવ બંધ કરાવવા માટે કીધું, લાઈવ બંધ નહીં કર્યું. અને ભાજપના નેતા હિતેશ ચૌધરી અને કોંગ્રેસનો નેતા શંકર ચૌધરી એ લાઈવ બંધ ન કરતા મારા પર તૂટી પડ્યા અને મને થાપડ મારી દીધી અને નીચે પાડી દીધા. હિતેશ ચૌધરીએ મને લાત મારી અને મેં પડી જતા નીલમબેન ગામિતને ખેંચી ગયા ખૂણામાં અને.